લિંબાયત વિસ્તારમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે.
સુરતના ફેશન જગતમાં ઐતિહાસિક સિદ્ધિ નોંધાઈ છે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા વિશ્વના સૌથી મોટા ફેશન શોમાં સાત હજારથી વધુ લોકોએ ભાગ લઈ નવો વૈશ્વિક રેકોર્ડ રચ્યો છે. આ ભવ્ય ઇવેન્ટ દ્વારા સુરતનું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. Raja Rani coaching સંસ્થાના સ્થાપક Mohit અને પ્રિયા ગડિયાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ ફેશન શોમાં ભારતના વિવિધ રાજ્યોમાંથી આવેલા વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા દેખાડી હતી. Skill Hoga India to Build Hoga India ના સંદેશ સાથે યોજાયેલા આ ઇવેન્ટે યુવા પેઢીમાં આત્મવિશ્વાસ અને પ્રેરણાનો સંદેશ ફેલાવ્યો છે.
સુરત ફેશન જગતમાં હવે સુરતે વિશ્વ ક્ષેત્રે કીર્તિમાન સ્થાપિત કર્યો છે. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલા વિશ્વના સૌથી મોટા ફેશન શોએ વિશ્વ રેકોર્ડ સ્થાપિત કરવાની સાથે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સુરતનું નામ નોંધાવ્યું છે. સુરતને આ ગૌરવનો ક્ષણ મળ્યો છે. Mohit ગડિયા અને પ્રિયા ગડિયા દ્વારા સંચાલિત Raja Rani coaching સંસ્થાના કારણે આ દંપતી દ્વારા સુરત ખાતે આયોજિત ફેશન શોમાં આશ્ચર્યજનક રીતે સાત હજારથી વધુ લોકોએ ભાગ લીધો હતો. અત્યાર સુધી એક હજાર બસો લોકોએ ભાગ લીધો તે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયેલું હતું, પરંતુ સુરતના આ ભવ્ય કાર્યક્રમ દ્વારા નવો વૈશ્વિક કીર્તિમાન રચાયો છે. Raja Rani કોચિંગના સ્થાપક Mohit ગડિયા જણાવ્યું હતું કે આ ફેશન શો માત્ર ગ્લેમર માટે નહોતો, પરંતુ યુવા પેઢીની પ્રતિભા અને સ્કિલને દેખાડવાનો પ્લેટફોર્મ હતું. Skill Hoga India to Build Hoga India ના સંદેશ સાથે અમે યુવાનોને પ્રેરણા આપવા માંગીએ છીએ. ગત વર્ષે સંસ્થાએ ત્રણ હજાર વિદ્યાર્થીઓને કોચિંગ આપ્યું હતું, જેમાંથી ત્રીસ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને આ વિશેષ ફેશન શો માટે પસંદ કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓ લંડન, મધ્યપ્રદેશ, રાજસ્થાન, દિલ્હી, મહારાષ્ટ્ર, કોલકાતા, ગુજરાત અને આસામ જેવા રાજ્યોમાંથી આવ્યા હતા. આ ઇવેન્ટમાં કુલ પંદર ફેશન સિક્વન્સ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ભારતભરના ચાળીસ મોડેલ્સે વિવિધ ગાર્મેન્ટ્સ પ્રસ્તુત કર્યા. રંગ, સંગીત અને સંસ્કૃતિના સંયોજનથી સ્ટેડિયમ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું હતું. પ્રિયા ગડિયાએ જણાવ્યું હતું કે ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના પ્રતિનિધિ દ્વારા આ કાર્યક્રમની પ્રશંસા કરવામાં આવી છે. સુરત શહેરે ફેશન અને યુવા પ્રતિભા માટે વૈશ્વિક સ્તરે પોતાનું નામ નોંધાવી દીધું છે.
અમે સ્ટાર્ટ કર્યું હતું બે હજાર એકવીસમાં Raja Rani coaching. ઓફલાઈન અમે સિલાઈ કામ શીખવતા હતા, પણ ધીરે ધીરે આખા ઇન્ડિયાથી અમને ડિમાન્ડ આવી કે ઓનલાઈન શીખવો, તો અમે પ્રિયા મેમને સાથે અમે ઓનલાઈન સ્ટિચિંગ શીખવાનું સ્ટાર્ટ કર્યું, જેનો ખૂબ સારો રિસ્પોન્સ અમને મળ્યો. બે લાખથી પણ વધારે લોકોને અમે આજ દિવસ સુધીમાં સિલાઈ કામ શીખવી ચૂક્યા છીએ અને હવે અમે પ્રોપર ફેશન ફેશન ડિઝાઇનિંગનો ફૂલ કોર્સ કરાવીએ છીએ.
આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે અમારી ઇવેન્ટ છે અને તેમાં ફેશન શોનું આયોજન અમે કરેલું છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાથી સાત હજારથી પણ વધારે લોકો આ શોમાં પાર્ટિસિપેટ કરવા માટે આવેલા છે અને ગિનિસ વર્લ્ડ રેકોર્ડની ઓફિશિયલ આ અટેમ્પ્ટ છે. એટલે ગિનિસ વર્લ્ડ રેકોર્ડની અટેમ્પ્ટ હોવાની સાથે સાથે ત્રીસ સ્ટુડન્ટ ઓલ ઓવર ઇન્ડિયાથી અમે સિલેક્ટ કરેલા છે, અલગ અલગ સ્ટેટમાંથી, કોઈ આસામથી, કોઈ બિહારથી, બંગાળથી, યુપી, ઉત્તર પ્રદેશ, પછી દિલ્હી થઈ ગયું, કોઈ બેંગ્લોરથી, કર્ણાટકથી, એવી રીતના અલગ અલગ ત્રીસ સ્ટુડન્ટ અહીંયા જોઈન્ટ થયા છે પોતાની સિક્વન્સ સાથે, જે લોકો પોતાના આઉટફિટ પ્રેઝન્ટ કરે છે.
आज हमारा इंडिया का सबसे बड़ा फैशन शो है, जिसमें अलग अलग सिटी से तीस स्टूडेंट आए हैं और जो यहाँ पे उसके डिज़ाइनर आउटफिट आज प्रेजेंट करने वाले हैं। और हमारा फैशन शो स्टार्ट हो चुका है और बहुत सारी ऑडियंस है, सात हज़ार से भी ज़्यादा लोग फैशन शो देखने के लिए आए हैं। और मुझे आज बहुत गर्व हो रहा है कि raja rani coaching की शुरुआत करके हमने बहुत सारी लेडीज़ को जो घर बैठे सिलाई, घर से जो बाहर नहीं निकल सकती है, तो उन्होंने घर बैठे सिलाई काम सीखा और उसने खुद की स्किल को तो बढ़ाया और वो घर से भी अब बाहर नहीं बाहर निकलने लगी है और वो खुद आत्मनिर्भर बनी है। तो उसके लिए मुझे बहुत प्राउड फील हो रहा है। और आज guinness world record का अटेम्प्ट भी है और ये एक्चुअली हमारा एक ऑलरेडी एक्चुअली ऑलरेडी हमें एक guinness world record मिल, मिल चुका है और ये हमारी दूसरी अटेम्प्ट है।
આ પ્રસંગે વિદ્યાર્થીઓએ "Skill Hoga India to Build Hoga India" જેવા પ્રેરણાદાયી નારાઓ સાથે એક ખાસ સિક્વન્સ પણ રજૂ કર્યો, જેમાં યુવાનોને આત્મનિર્ભર બનવાની પ્રેરણા આપવામાં આવી હતી.
તો.